સભાવાળો માતા આવી છું, ઘડી બે ઘડી આવી છું હો.
ભલે આવી માડી. હવનું સારું કરજે.
હે રામ, હે ભામુ રામવાળી માતા છું, પ્રભુ ભજીને બોલતી છું. પણ ઘડી બે ઘડી દોરા પણ નાથ મારો કહેતો હશે.
હા માડી.
હા, તો કનૈયો વધારે હાથવાળે મોરી વાળો તો મારો ભગવાન મારા ભેળો રહેતો હશે. તો તીર મારો પાછું બાણ આવ્યું દેહમાં મારો નામ માતા.
કરજે માડી.
હે બરોબર. તારા ઘરમાં ઢુલાની દોકડી કોઈ સભાવાળો, તારા ઘરમાં તારા પરિવારમાં ખરેખર તારા ઘરે કરતું છે માતા ના કોઈ મારું નામ દેહમાં દોકડી ને સભાવાળો.
છે માડી.
હું ઢુલાની માતા કું છું. બા તમે કોઈના મગજ કામ કરતા નથી.
હા માડી. નથી.
ઢુલાની માતા કહું છું, તમારા ક્ષેત્રમાં કામ કરે તમારા મગજ કામ નહીં કરતા. હું ઢુલાની માતા કહું છું.
તો હાજરી.
હા, શું હું બાલાની માતા કહું છું સભાવાળો. હું બાલાની આખોટાઈ. હા સભાવાળો, મારા હાઈકોર્ટના ભગવાન ગાતા હોય.
કીધે ખબર પડે.
કા હું નવમંગલનો દેરો સભાવાળો.
હા, કરજે.
ઓ માતા છું.
ભલે આવી માડી.
હે રામ.
પાણી પીસા પાણી આલે કે.
એ કને રાખો પાણી. ના ભરી આલો. ના ભરી આલો.
મારે ઢોળી દે.
માં ઢોળી દે. અરે આ કરશે ઢોળી દે. ઢોળાને કોઈ હમણાં રાખો.
સભાવાળો, હું ઢોળાની માતા, હું નવ મંગળીની માતા સભાવાળો. હું નવ મંગળીનું દેરું સભાવાળો. હું રાતા ઓઢણનું દેરું છું. દાદા માતા સભાવાળો, હું ઢોળાની જોગણી આવી સભાવાળો. કાકી, હું નવ મંગળીનું
જાય છે કાકી, બેસ.
રબા.
હા માડી.
ઓ કાળ બનનારું દેરું છે બાવાળો. અરે મારા ટાળા ના થાય દેરું. બરોબર વેણા આવતી હશે, જોગણી આવતી છું બા. હા, હું નવ મંગળનું દેરું આવતું છું. આમ તો બરોબર તો મારો અખણ તો આગળ તારા મોઢે થતો ને હોય. હા, ઢોળાની માતા કોણ છું ભાવાળો.
હા માડી.
તો હવા શીર માટેની ફૂટ છે રંભાના ભાજીને પાછી આવું તાર તારા ઘરી પાછી વળો, મારું નામ માતા ને.
ભાગે ભાગે માડી તું ભાળે.
તારા કર્મમાં ને હોય, તારા નભામ ને હોય, પણ રામ જોડે તો પાછી પાછું ના લાવો રંભા, મારું નામ દેવો માતાને.
હા માડી.
હું ઢુલાની દોકડી કોઈ સભાવાળો માતા વેણાલું છું.
આશીર્વાદ વધે માડી તારા.
હજાર ના મળે એની ઓર રાખજો, મારા ભગવાન કહે છે. હે શું કહું બા, 11 ના મળે એની ઓર રાખજો, માતા કહું છું. અરે બાર આલ્યું હોય તો ગડા દેવતામાં ભડકો ના કરું તો મારું નામ માતા ને. લે વેણ આલું માતા આલું છું. મારે આલું તો હજાર કલમ વાળી હું ઢુલાની માતા છું. નવું બને ના
આવતા ને હવે ના કરે
રંભાલાની લોખંડનું ભણતર થયું એટલે આલું છું. વેણ આલું છું.
એક દડા વિના રેડી.
પછી તારા ઘરે આવીને કોઈ એટલે સભાવાળો મોટ રૂડાની જોગણી આવું સભાવાળો માતા હું. હા, દેરાનું નામ મારું કોઈ વઢી પડતા
ના ના, ને વઠા માડી
ને માતા કહું છું,
સહન કરજો.
ને વઠે સહન કરશે આખું તો.
રૂડાની જોગણી કહું છું. લકા પાછા સભાવાળો મન બોલાય તે મારો વખત કર્યું બા, કોઈના બાપની હું નહીં સભાવાળો, હું બાલા સૌદીનું દેરું છું સભાવાળો, હું નવ બગડી દેરું છું સભા.
ના ના ના, બોલો તો ખરી મોઢે ખાલી.
ખૂબ સહન રાખજો.
સાંભળતી હોય શું કામ માતા જોડતી હું, દાદા માતા બોલતી હું તો તો સેકન્ડ થાજો વળત દીપમાં મારું નામ માતા ને.
શું દોવા
સાચી વાત છે માડી.
હા, મારા ભગવાન કહે છે માતા વેણ આલું છું, જોગણી આલું છું. એ
પાણી કાપડી ઉપર અમે બધા પેલા.
આસુ નાખું તો કલમ ના હે મારી ચમતો નહીં.
ખૂબ ધ્યાનમાં રહેજો તાર ખૂબ સહન રાખજો.
હા,
દાદાનો ભેગા સૌ ચોપડે ભણીને આવ્યું છે એ માણસો વાર રાખશે માતા.
ના પણ શું છે?
કિશા માતા વધાવાળો, હું બાલા સમજીનું દેરું આવી છે ભાવાળો, મોન રૂડાની રોકણી આવી છે ભાવાળો, હું નવ બગડીનું દેરું આવ્યું છું.
કિસ્સા જા કિસ્સા.
વધાવો આલું છું પણ વધારી ના લ્યો મારા ક્રોધ મારું નામ માતા વધાવો આલું છું.
ભલે તારો છે માં.
હે રામ, કિશા નવ ના પડે વાર રાખે હવા મહિનો સાજુ હગું ના લાવું મારું નામ માતાને. તો તો ગણા તો પાતર ફાડીને તો 5 ફૂટ જમીનમાં ઉતરી પાછી બાઈ ના આવું મારું નામ માતાને. મોટ ઉલાની જોગણી વધાવાળું
તારો છે માં, કોઈ વધાર નથી એને.
હા.
બે ભામો હડકાઈશું.